નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ. આ વિશે વિગતથી વાત કરીએ તો પંજાબમાં ઘર ઘર રાશન યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પંજાબના અમલોહમાં ઘર ઘર રાશન યોજનાને લીલી ઝંડી આપી હતી. જો કે હાલ કાર્યક્રમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દર્શક મિત્રો, ગુજરાતમાં પણ આવી યોજના શરૂ થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદીના પોસ્ટર પર દૂધ ચડાવાયું. આ વિશે વિગતથી વાત કરીએ તો પીવી નરસિંહા રાવને ભારત રત્ન આપવાની જાહેરાત બાદ તેલંગાણામાં બીજેપી નેતાઓએ નામપલ્લીમાં આવેલી બીજેપી ઓફિસમાં વડાપ્રધાન મોદીના પોસ્ટર પર દૂધ ચડાવ્યું હતું. વાસ્તવમાં પીવી નરસિંહા રાવ એવા પહેલા વડાપ્રધાન હતા જે દક્ષિણમાંથી આવ્યા હતા. મોદી સરકારના નિર્ણયથી દક્ષિણના રાજ્યોમાં પણ સરકાર પ્રત્યે સકારાત્મકતા વધવાની આશા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પીએમ આવાસ યોજના માટે અરજી કરતા પહેલા શું કરવું, આ વિશે વિગતથી વાત કરીએ તો અરજદારે પોતાની યોગ્યતા તપાસવી જોઈએ. જો આ યોજના હેઠળ અરજદાર અયોગ્ય હશે તો તેમની અરજી નામંજૂર થશે. આ માટે પહેલા લાભાર્થીઓની યાદી બહાર પાડવામાં આવે છે, ત્યારબાદ અરજદારની તપાસ કરવામાં આવે છે. પછી બધું યોગ્ય જણાય તો જ પાકું ઘર બનાવવા માટે આર્થિક મદદ મળે છે. આ યોજનામાં પરિવારની આવક પ્રમાણે તેના પર લોન અને સબસિડી આપવામાં આવે છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખેલ સહાયકની ભરતી, એકવીસ હજાર પગાર. આ વિશે વિગતથી જાણીએ તો ગુજરાત રાજ્યમાં સરકારી શાળાઓમાં ખેલ સહાયક યોજના હેઠળ સરકારે એક હજાર છસો ખેલ સહાયકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો છે. અગિયાર મહિનાના કરાર આધારિત આ ભરતી કરવામાં આવશે. ખેલ સહાયકનો પગાર એકવીસ હજાર રૂપિયા અને ઉંમર મર્યાદા આડત્રીસ વર્ષ રાખવામાં આવી છે. રસ ધરાવતા ઉમેદવાર અને લાયકાત ધરાવતા ઉમેદવાર બારથી સોળમી ફેબ્રુઆરી સુધી ઓનલાઈન અરજી કરી શકશે, જેની માટે આપેલી અહીંયા સ્ક્રીન ઉપર વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ચૂંટણી પહેલા સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટનો થશે અમલ. અમિત શાહના નિવેદન વિશે વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નાગરિકતા સંશોધન કાયદા પર મહત્વનું નિવેદન આપતા કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવશે. જ્યારે આ બિલ બે હજાર ઓગણીસમાં સંસદમાં રજૂ થયું ત્યારબાદ રાષ્ટ્રપતિની મંજૂરીથી તે કાયદો બન્યો હતો. તેમણે કહ્યું કે સરકાર કોઈની નાગરિકતા નહીં છીનવે. આ કાયદાનો હેતુ બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં અત્યાચારનો ભોગ બનેલા શરણાર્થીઓને નાગરિકતા આપવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું અમેરિકાનું સપનું તૂટી રહ્યું છે? આ વિશે વિગતથી વાત કરીએ તો અમેરિકાની પરિસ્થિતિને કારણે ભારતીયોનું ત્યાં ભણવાનું અને કામ કરવાનું સપનું તૂટી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. કોરોના પછી ટેક કંપનીઓમાં નોકરીમાં કાપ, કોલેજની ફીમાં ભારે વધારો અને નોકરીઓની અછત યુએસ જવા રોકી રહી છે. ત્યાંના ભારતીય ઓછા પગાર અને એચ વન બી વિઝા અંગેની અનિશ્ચિતતાને કારણે યુએસ આવવા માટે પુનઃવિચાર કરવાની સલાહ આપી રહ્યા છે. આનાથી અમેરિકાનો સુવર્ણયુગ પૂરો થઈ ગયો હોવાની ચર્ચા શરૂ થઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગરીબી નાબૂદ કરવા માટે નવી યોજનાઓ વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે તેમનો પક્ષ ત્રીજી વખત સરકાર બનાવશે. તેમણે કહ્યું કે ત્રીજા કાર્યકાળમાં ગરીબી નાબૂદ કરવા અને દેશને ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનાવવા નવી યોજનાઓ અમલમાં આવશે. હું છેલ્લા દોઢ વર્ષથી નવી યોજનાઓનો રોડમેપ તૈયાર કરી રહ્યો છું. વિવિધ માધ્યમો દ્વારા લગભગ પંદર લાખ લોકોની સલાહ લેવામાં આવી હતી. તેને આગામી વીસથી ત્રીસ દિવસમાં આખરી ઓપ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બનાસકાંઠામાં રોગચાળો વકર્યો, ગામ દીઠ પાંચસો પશુઓના મોત. આ વિશે વિગતથી વાત કરીએ તો ખેતી અને પશુપાલન પર આધાર રાખતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોની હાલ માઠી દશા આવી છે. દુધાળા પશુઓમાં ખરવા અને મોવાસા નામનો રોગ ફેલાતા રોજના વીસથી પચીસ પશુના મોત થઈ રહ્યા છે. ગામ દીઠ કુલ ચારસોથી પાંચસો પશુઓના મોત થતા તંત્ર પણ દોડતું થયું છે. તંત્રે રસીકરણની શરૂઆત કરી છે. ગ્રામજનોએ કહ્યું કે રોગચાળો એ હદે ફેલાયો છે કે આખો દિવસ પશુઓની અંતિમ વિધિમાં જ નીકળી જાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આરટીઓ સર્વર ફરી ઠપ થતા લોકોને હાલાકી. આ વિશે વિગતથી વાત કરીએ તો અમદાવાદમાં આરટીઓ સર્વર ઠપ થતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અંદાજે અડતાલીસ કલાક સુધી ઓનલાઈન લાયસન્સની સેવા ઠપ થઈ હતી. તેમજ સર્વર ખોરવાતા અઢી લાખ લોકોને અસર થઈ હોવાનું પણ કહેવાય રહ્યું છે. લોકોને ઓનલાઈન અપોઇન્ટમેન્ટ નથી મળી રહી. છેલ્લા ત્રણ અઠવાડિયામાં બેથી ત્રણ વખત આ સમસ્યા સર્જાય છે. સર્વર ફરી ઝડપથી શરૂ થાય તેવી અરજદારો રાહ જોઈને બેઠા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કર્મચારીઓ માટે આવ્યા મોટા સમાચાર. આ વિશે વિગતથી વાત કરીએ તો ઈપીએફઓ કર્મચારીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. ઈપીએફઓમાં વ્યાજદર વધારીને આઠ પોઈન્ટ પચીસ ટકા કરવામાં આવ્યું છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે આઠ પોઈન્ટ પચીસ ટકા વ્યાજદરમાં વધારાનો સરકારે નિર્ણય લીધો છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ વ્યાજદર વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં આઠ પોઈન્ટ પંદર ટકા હતું, જ્યારે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં આઠ પોઈન્ટ દસ ટકા આપવામાં આવતું હતું, જેની સામે સરકારે ગત વર્ષ કરતાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પીજીના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ ફરજિયાત. આ વિશે વિગતથી વાત કરીએ તો નેશનલ મેડિકલ કમિશને તમામ કોલેજોને પત્ર લખીને જણાવ્યું કે પીજી મેડિકલના વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની વ્યવસ્થા ફરજિયાત કરવાની રહેશે. સાથે સાથે વિદ્યાર્થીઓને ફરજિયાત રીતે હોસ્ટેલમાં રહેવા માટે દબાણ પણ નહીં કરી શકાય. વિદ્યાર્થીઓ પાસે ઊંચી ફી વસૂલ કરીને હોસ્ટેલમાં રહેવા માટે દબાણ કરી રહ્યા હોવાની ફરિયાદો મળી હતી. આ નિયમોનો ભંગ કરવા બદલ કાર્યવાહી પણ કરવામાં આવશે તેમ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ઠંડીને લઈને હવામાન વિભાગે કરી મોટી આગાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગે ઠંડીને લઈને આગાહી કરતા કહ્યું કે રાજ્યમાં આગામી દિવસોમાં ભારે પવન સાથે ઠંડીનો ચમકારો આવશે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જોકે રાહતની વાત એ પણ છે કે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. પવનની ગતિ પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરે રહેવાની શક્યતા છે. હજુ પણ ત્રણ દિવસ કાતિલ ઠંડી પડશે.
ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં સાબર ડેરીની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર. આ વિશે વિગતથી વાત કરીએ તો સાબર ડેરીની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો છે. દસમી માર્ચે મતદાન હાથ ધરવામાં આવશે. તે દિવસે મતગણતરી થશે. એકવીસમી ફેબ્રુઆરી ઉમેદવારી નોંધાવવા માટેની છેલ્લો દિવસ છે, જ્યારે ત્રીસમી તારીખે ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને છવ્વીસમી તારીખે ઉમેદવારોની અંતિમ યાદી જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે. હવે રાજકીય પાર્ટીઓ કોને મેન્ડેટ આપશે તે જોવાનું રહેશે. એક તરફ અરવલ્લી તેમજ સાબરકાંઠાના સંગઠનોએ ચૂંટણી મોકૂફ રાખવા કહ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પેટીએમ પેમેન્ટ્સ બેંકના વ્યવહારોમાં ભારે ઘટાડો. આ વિશે વિગતથી વાત કરીએ તો પેટીએમ પર આરબીઆઈની કાર્યવાહી બાદ પેટીએમ પેમેન્ટ્સ બેંકથી થતા ટ્રાન્ઝેક્શનમાં મોટો ઘટાડો થયો છે. સતત ઘટતા ટ્રાન્ઝેક્શનમાં પંદર ટકાનો ઘટાડો નોંધવામાં આવ્યો છે. પેટીએમ વોલેટ અને પેમેન્ટ્સ બેંકના દેશમાં ત્રીસ કરોડથી વધુ ખાતા છે. લગભગ ચાર કરોડ વેપારીઓ બેંકના ક્યુઆર કોડ અને પેમેન્ટ એપનો ઉપયોગ કરે છે. હાલમાં આ ગ્રાહકો અસમંજસની સ્થિતિમાં છે કે ઓગણત્રીસમી ફેબ્રુઆરી પછી શું થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફેક્ટરીઓમાં ત્રણ લાખ રોબોટની ભરતી. આ વિશે વિગતથી વાત કરીએ તો જાપાનના અર્થતંત્રને હાલમાં યુવા કર્મચારીઓ ન મળતા ભારે મોટો ફટકો પડ્યો છે. કંપનીઓને કર્મચારીઓ અને ફેક્ટરીઓને શ્રમિકો મળતા નથી. જે ક્વોલિફાય છે તેઓ વિદેશમાં સ્થાયી થવા લાગ્યા છે. તેથી જાપાન હવે ત્રણ લાખ રોબોટની વિવિધ સેક્ટરોમાં ભરતી કરશે. એક અંદાજ પ્રમાણે આગામી દાયકામાં આ આંક દસ લાખને પાર પહોંચી જશે. જાપાનમાં hospital, factory, hotel, security service અને સ્પેસ રિસર્ચમાં રોબોટનો જ ઉપયોગ મહદઅંશે થાય છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં રામનવમીને લઈને અયોધ્યામાં તંત્ર સજાગ. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યા ખાતે રામનવમીનો મેળો નવ દિવસ સુધી ચાલે છે. ચૈતર માસના શુક્લ પક્ષની નવમી તિથિએ મુખ્ય તહેવાર રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ વખતે રામનવમી સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. ગત વર્ષે રામનવમીના દિવસે લગભગ બે પોઈન્ટ પચીસ લાખ ભક્તોએ અસ્થાયી મંદિરમાં ભગવાન રામલલ્લાના દર્શન કર્યા હતા, જ્યારે આ વર્ષે એક કરોડ ભક્તો આવવાની સંભાવના છે, જેના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા અગાઉથી તમામ તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મૃત્યુ બાદ આધાર કાર્ડનું શું થાય છે? આ સવાલના જવાબ વિશે વાત કરીએ તો વિશ્વના ઘણા દેશો એવા છે જ્યાં વ્યક્તિના મોત બાદ ઓળખપત્રને નિષ્ક્રિય કરવામાં આવે છે, જેથી તેની સાથે જોડાયેલા દસ્તાવેજોનો દુરુપયોગ ના થાય. પરંતુ ભારતમાં આધાર કાર્ડને નિષ્ક્રિય કરવાની કોઈ સત્તાવાર રીત નથી. તેથી મૃતકના પરિવારજને આધાર કાર્ડ કેન્દ્ર પર જઈને મોતનું પ્રમાણપત્ર આધાર કાર્ડ સાથે લિંક કરાવવાનું રહેશે, જેથી કોઈપણ વ્યક્તિ ઈચ્છે તો પણ મૃતકના આધાર કાર્ડનો કે તેના દસ્તાવેજનો દુરુપયોગ કરી શકશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચારમાં લોન માટે પ્રોસેસિંગ ચાર્જ નહીં ચૂકવવો પડે. આ વિશે વિગતથી વાત કરીએ તો આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ યથાવત રાખતા છ પોઈન્ટ પાંચ ટકા પર સ્થિર રાખ્યો છે. લાંબા સમયથી રેપો રેટમાં કોઈ જ ફેરફાર આરબીઆઈ દ્વારા કરવામાં આવ્યો નથી. આથી મધ્યમ વર્ગ માટે ઈએમઆઈ ઘટાડાની આશા નિરાશામાં ફેરવાય છે. જોકે આરબીઆઈએ એક અન્ય રાહત પણ આપી છે, જેમાં ખાસ કરીને હવેથી લોન લેતી વખતે ચૂકવવો પડતો પ્રોસેસિંગ ચાર્જ નહીં ચૂકવવો પડે. તેના બદલે લોનની રકમના વ્યાજમાં આ ચાર્જને ઉમેરી દેવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં નાણાકીય છેતરપિંડી પર સરકાર કડક. આ વિશે વિગતથી વાત કરીએ તો સરકારે મોટો નિર્ણય લીધો છે અને નાણાકીય છેતરપિંડી પર કડક કાર્યવાહી કરી છે. ટેલિકોમ્યુનિકેશન વિભાગે એસ્ટ્રા નામનું એઆઈ આધારિત એન્જિન વિકસાવ્યું છે, જે નકલી અને બનાવટી દસ્તાવેજો દ્વારા મેળવેલા મોબાઈલ કનેક્શનને શોધી શકશે. સરકારે બેંકો અને નાણાકીય સંસ્થાઓને કોમર્શિયલ પ્રમોશનલ કોલ માટે દસ અંકના નંબરને બદલે છ અંકના સિરિયલ નંબરો શરૂ કરવા જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં પૂજારીની ભરતી, નેવું હજાર પગાર. આ વિશે વિગતથી વાત કરીએ તો વારાણસીમાં આવેલ કાશી વિશ્વનાથ મંદિર માટે ટ્રસ્ટની એકસો પાંચમી બેઠકમાં પૂજારીની ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પૂજારીઓની કુલ પચાસ જગ્યાઓ પર ટ્રસ્ટ દ્વારા ભરતી કરવામાં આવનાર છે, જેની જાહેરાત હવે પછી ટ્રસ્ટ દ્વારા બહાર પાડવામાં આવશે. મંદિરના મુખ્ય પૂજારીને નેવું હજાર રૂપિયા, જુનિયર પૂજારીને એંસી હજાર રૂપિયા અને સહાયક પૂજારીને પાસઠ હજાર રૂપિયા માનદ વેતન આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં માઉન્ટ એવરેસ્ટ મામલે નેપાળનો નિર્ણય. આ વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વનું સૌથી ઊંચું શિખર એવા માઉન્ટ એવરેસ્ટને લઈ નેપાળે મહત્વનો નિર્ણય લીધો છે. પર્વતારોહક માટે આવતા પ્રવાસીઓ અને ટુરિસ્ટોના કારણે એવરેસ્ટ પર મળમૂત્રની દુર્ગંધની ફરિયાદો વધી ગઈ છે. અહીં નીચું તાપમાન હોવાથી મળમૂત્રનો નાશ થતો ન હોવાથી નેપાળે પર્વતારોહકો માટે નવો નિયમ લાવ્યો છે. ગંદકીના કારણે પર્વતારોહકની બીમારીની ફરિયાદો પણ વધી હતી. હવે તે અહીં જનાર લોકોએ ફરજિયાત બેઝ કેમ્પમાં પુ બેગ ખરીદવી પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સંસદીય સમિતિએ અગ્નિવીર અંગે અવાજ ઉઠાવ્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો સંરક્ષણ બાબતોની સંસદીય સ્થાયી સમિતિએ પોતાનો અવાજ ઉઠાવ્યો છે. સમિતિએ ભલામણ કરી છે કે ફરજમાં શહીદ થયેલા અગ્નિશામકોના પરિવારોને પણ નિયમિત સૈનિકો જેવી જ સુવિધાઓ આપવામાં આવી જોઈએ. પેનલે કહ્યું કે અલગ અલગ રાજ્યો શહીદોના પરિવારોને પોતપોતાના હિસાબે વળતરની રકમ આપે છે. આ તમામ રાજ્યોમાં સમાન હોવું જોઈએ. ત્યારબાદના વધુ એક મહત્વના સમાચારમાં ધારાસભ્યો પોતાના સંતાનોને કેમ સરકારી શાળામાં ભણાવતા નથી? આ વિશે વિગતથી વાત કરીએ તો વાવ મત વિસ્તારના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ગૃહમાં એક સવાલ ઉઠાવ્યો હતો. ગેનીબેન ઠાકોરે પ્રશ્ન ઉઠાવ્યો કે રાજ્ય સરકાર ઉચ્ચ શિક્ષણની વાત કરી રહી છે તો ધારાસભ્યો અને ઉચ્ચ અધિકારીઓ પોતાના સંતાનોને કેમ સરકારી શાળામાં ભણાવતા નથી? વધુમાં ગેનીબેને કહ્યું કે સરકારી શાળાઓની એવી ખરાબ હાલત છે કે વાલીઓને ના છૂટકે પોતાના બાળકોને ખાનગી શાળાઓમાં ભણાવવા માટે મજબૂર બની રહ્યા છે. હવે દર્શક મિત્રો, ગેનીબેનના આ પ્રશ્ન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પીએમ વિશ્વકર્મા યોજના શરૂ થઈ, કરો અરજી. આ વિશે વિગતથી જાણીએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ થઈ ગઈ છે. આ યોજનામાં અઢાર ટ્રેડનો સમાવેશ થાય છે. સંબંધિત પોર્ટલમાં લોગિન બાદ પરંપરાગત કારીગરો અને શિલ્પકાર અરજી કરી શકે છે. પસંદ કરાયેલા લાભાર્થીઓને પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લાભાર્થીઓને ટૂલકીટ માટે પંદર હજાર રૂપિયાનું ઈ વાઉચર મળશે. આ પછી પ્રશિક્ષિત લાભાર્થીઓને વ્યવસાય કરવા માટે પાંચ ટકાના વ્યાજે ગેરંટી વિના લોન પણ મળશે. જેના માટે અરજી કરવા માટે તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો.
ત્યારબાદના મહત્વના સમાચારમાં રાજ્યમાં ઇન્ટરનેટ અને એસએમએસ ત્રણ દિવસ બંધ. આ વિશે વિગતથી જાણીએ તો ખેડૂતોના વિરોધના કારણે હરિયાણા સરકારે રાજ્યના ઘણા જિલ્લાઓમાં આગામી ત્રણ દિવસ માટે મોબાઈલ ઇન્ટરનેટ સેવા બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ માટે ગૃહ મંત્રાલય દ્વારા આદેશ જારી કરવામાં આવ્યો છે. રાજ્યના અંબાલા, કુરુક્ષેત્ર, કેથલ, જીંદ, હિસાર, ફતેહાબાદ અને સિરસામાં વોઇસ કોલ સિવાય અન્ય તમામ સેવાઓ બંધ રહેશે. મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ, બલ્ક એસએમએસ અને તમામ ડોંગલ સેવાઓ પણ સ્થગિત કરવામાં કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નાના ઉદ્યોગકારો માટે થઈ શકે છે મોટી જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ સરકાર સામે રજૂઆત કરી હતી, જેને લઈ સરકાર તાલુકા અને અલ્પવિકસિત વિસ્તારોમાં આવેલી જીઆઈડીસીમાં નાના ઉદ્યોગકારોને સસ્તા દરે પ્લોટ મળી રહે તે માટે વિચારી રહી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે જીઆઈડીસીમાં નાના ઉદ્યોગકારોને પ્લોટના ભાવ મોંઘા પડે છે. આ મામલે કસવાલાએ મુખ્યમંત્રી અને ઉદ્યોગ મંત્રીને રજૂઆત કરી હતી. પ્લોટના મોંઘા ભાવને કારણે જીઆઈડીસીને પણ ફાયદો થતો નથી.